તો મારા ભાઈઓ, લાખો જહુનું ધામ એટલે નાના કાપરા. તમને ખબર છે કે આજે અંતિમ દિવસ છે, છેલ્લો દિવસ છે, ત્રીજો દિવસ છે. અને આ ત્રીજા દિવસે સાહેબ તમે જુઓ, માહોલ જુઓ સાહેબ, ખાલી બે થી ત્રણ કિલોમીટર સુધી લોકો ચાલતા જાય છે ભાઈ. હા, તમે જુઓ, અને લાખો લોકો માં જહુના ધામે જાય છે, દર્શન કરવા માટે જાય છે. પ્રાણ પ્રતિષ્ઠા છે સાહેબ. જો એક સાથે પચાસ પચાસ હજાર રોટલી બને. એટલું જ નહીં પણ સાહેબ તમે જુઓ, આખો તમને વિડીયો બતાવું છું, જ્યાં જુઓ ત્યાં તમને સાહેબ માણસો દેખાશે, બીજું કાંઈ દેખાશે નહીં ભાઈ. આ લાઈવ સાહેબ તમે જુઓ, હમણાં તમને મંદિરના દર્શન કરાવો ભાઈ કે કેવું મંદિર છે. હા મારા ભાઈઓ, તમને મંદિરે બતાવું છું. તો આ તમે મંદિર જુઓ સાહેબ, આટલું સરસ મજાનું મંદિર કાપરાની અંદર બન્યું છે, આપણા નાના કાપરાની અંદર સાહેબ. તો ખરેખર આજે દિલથી બધાય લોકો જય જહુમાં કોમેન્ટ કરજો મારા ભાઈઓ, કેમ કે કોમેન્ટ કરવાથી કોઈ આપણે નાના બાપના નથી થઈ જવાના, પરંતુ કોમેન્ટ કરવાથી આપણી ઉપર જેટલું સંકટ આવશે માતાજી સહન કરી નાખશે. અને આ જુઓ સાહેબ, તમને એવું લાગશે કે આ તો મહાકુંભ, હા ભાઈ મિની મહાકુંભ તમે કહી શકો, કેમ કે મહાકુંભની અંદર જેટલી પબ્લિક ગઈ હતી ને એનાથી થોડીક ઓછી પબ્લિક આ મિની મહાકુંભ, એટલે કે બનાસકાંઠા આપણું મિની મહાકુંભ બની ગયું ભાઈ. તમે જ્યાં જુઓ ત્યાં લાખો લોકો આવી રહ્યા છે, ખાલી આજુબાજુના ગામડાના નહીં પરંતુ મુંબઈથી આવી રહ્યા છે ભાઈ, કેટલાક રાજકોટથી, સુરેન્દ્રનગરથી અને એવા દૂર દૂરથી મિત્રો લોકો અહીંયા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ છે મિત્રો પ્રાણ પ્રતિષ્ઠા. જ્યાં લગીન જુઓ ત્યાં લગીન સાહેબ તમને બસ માણસે માણસો દેખાય ને બીજું તમને કાંઈ દેખાય નહીં ભાઈ. આ લાઈવ સાહેબ તમે વિડીયો જુઓ તો આ મિત્રો સૌથી મોટામાં મોટો ચમત્કાર કહી શકાય મિત્રો. અને આ જુઓ કે આટલા લાખો લોકો એકસાથે ભેગા કરવા ભાઈ કોઈ નાની માના ખેલ નથી ભાઈ. આ જુઓ, આ તો માતાજીના દયા થાય ને ભાઈ, એટલે બધાય લોકો આવ્યા છે. જુઓ, ઠંડા પાણીની વચમાં સુવિધા, છાશની સુવિધા, પાણીની સુવિધા, જમવાની સુવિધા, રહેવાની સુવિધા, નાહવાની સુવિધા સાહેબ. આવી સુવિધા કોઈ દી તમે જોઈ શકો કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જોયું હોય સાહેબ. આપણા બનાસકાંઠાએ સાબિત કરીને બતાવી દીધું કે માં જહુનું ધામ એટલે નાના કાપરા. કોમેન્ટ કરી નાખજો મારા ભાઈઓ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.